નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ મહેસાણા Dmart છે અને અત્યારે તહેવારોનો સમય છે એટલે ઘણી મોટી સંખ્યામાં ગ્રાહકો અહીં ખરીદી માટે ઉમટી પડ્યા હતા. સવારે 11 વાગ્યાની આસપાસનો સમય છે, પરંતુ અચાનક જ ડીમાર્ટની અંદરથી એક જાહેરાત કરવામાં આવી કે ટેકનિકલ કારણોસર Dmart તાત્કાલિક ખાલી કરવાનો છે, તો તમામ જે ગ્રાહકો આવ્યા છે તેઓ ડીમાર્ટમાંથી બહાર નીકળી જાય તાત્કાલિક અસરથી. અને ડીમાર્ટના સ્ટાફ દ્વારા પણ દરેક ગ્રાહકોને વિનંતી કરી અને તાત્કાલિક અસરથી Dmart ખાલી કરવા વિનંતી કરવામાં આવી હતી. અને એના પગલે, જે જાહેરાતના પગલે બધા જ જે ગ્રાહકો અંદર ડીમાર્ટની અંદર હતા, ખરીદી કરતા હતા, તે બધા બધું છોડી અને સીધા બહાર આવી ગયા હતા. અને ગણતરીના સમયમાં જ Dmart આખો ખાલી કરી દેવામાં આવ્યો હતો. અને સતત જાહેરાત કરવામાં આવતી હતી કે ટેકનિકલ કારણોસર આપ સૌ બહાર આવો અને બહાર અહીંયા જો બધા જે ગ્રાહકો બહાર આવે છે એમને કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે તે ગ્રાહકો છે, બધા મોટી સંખ્યામાં ગ્રાહકો સવાર સવારમાં ખરીદી માટે આવ્યા છે અને બધાને કોલ્ડ ડ્રિંક્સના પીણા પીવડાવવામાં આવી રહ્યા છે અત્યારે. અને બધાને શાંતિ રાખવા જણાવવામાં આવ્યું છે, કારણ કે કોઈ ટેકનિકલ કારણોસર આ Dmart અત્યારે ખાલી કરાયો છે. અને પછી જાહેરાત કરવામાં આવી હતી કે આ મોક ડ્રીલ છે સુરક્ષા માટે, કોઈ આકસ્મિક આપાતકાલીન કોઈ સમય આવે તો તે માટેની તૈયારી કેવી છે એનો આ પ્રયોગ થઈ રહ્યો છે. તો મિત્રો, આપણે 4/10/2024ના દિવસે સવારે લગભગ 11 વાગ્યાના સુમારે આપણે Dmart મહેસાણામાં ગયા હતા અને ત્યારે આપણે અંદર એન્ટર થયા ત્યારે જ આ જાહેરાત કરવામાં આવી હતી અને Dmart ખાલી કરાવાતો હતો. એટલે આપણને તો આઈડિયા આવી ગયો હતો કે મોક ડ્રીલ છે, એટલે આપણે થોડું શૂટિંગ કરી લીધું છે, કારણ કે આપણે આઈઓસી, બીપીસીએલ આ બધા જગ્યાએ મોક ડ્રીલનું આપણે શૂટિંગ પણ કરેલું છે. અને આજે આપણે મહેસાણા ડીમાર્ટમાં આ મોક ડ્રીલ થયું એનું કવરેજ કર્યું છે. આ ડીમાર્ટની સામેનો બધો વિસ્તાર નજારો છે અને અહીંયા જે મોકડ્રિલ અંતર્ગત જે તે કામગીરી કરવાની હતી એ પૂર્ણ થઈ ગઈ છે અને સફળ મોકડ્રિલ સફળ થયો કહેવાય, કારણ કે બધા જ ગ્રાહકો સમજદારીપૂર્વક બહાર આવી ગયા હતા. સ્ટાફ દ્વારા પણ, મેનેજમેન્ટ દ્વારા પણ સરસ મોકડ્રિલનું સંચાલન કરવામાં આવ્યું હતું. અને જો હવે બધા જ વિનંતી કરી અને અંદર ખરીદી માટે પધારવા વિનંતી કરવામાં આવે છે. સમજદારી સાથે સહકાર આપવા માટે ગ્રાહકોનો આભાર વ્યક્ત કરાઈ રહ્યો છે. સામે જે મેનેજમેન્ટ છે Dmart, એમના દ્વારા તમામ ગ્રાહકોને ફરી સ્વાગત કરી અને એમનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અને આ સરસ મોકડ્રિલ અત્યારે Dmart મહેસાણામાં યોજાયું હતું અને આપણે એનું થોડું કવરેજ કરી લીધું છે. મિત્રો, જ્યારે પણ પ્રશાસન અથવા આવું કોઈ આફતકાલીન હોય અને જાહેરાત કરવામાં આવે તો આપણે તરત જ એને અનુસરવાનું અને એના પગલે જે તે સૂચના કરવામાં આવે એમાં સામેલ થવાનું હોય. આમ મોકડ્રિલ મહેસાણા ડીમાર્ટનો વિડીયો આપણે શેર કરીએ છીએ. આ સાથે આપણે રાધનપુર રોડ તરફ ગયા હતા અને ટોલ રોડ ઉપર સેંકડો અનેક ખાડાઓ હતા, એટલે આપણે એનો વિડીયો પણ શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને GP Series ચેનલના વિડીયો જોતા રહો, GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.